નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લૂંટના ગુનાના આરોપીને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડતી હિંમતનગર બી ડિવિઝન પોલીસ. સાબરકાંઠા જિલ્લામાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા મિલકત સંબંધી ચોરી અથવા લૂંટના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢી આવા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત હિંમતનગર શહેરમાં બગીચા વિસ્તારમાં વહેલી સવારના સમયે તેલના વેપારીને માર મારી ઈજા કરી લૂંટ કરેલ હોય, જે લૂંટના ગુનાનો આરોપી રાજસ્થાનમાં મળી આવતા રાજસ્થાનથી તેને ઝડપી પાડતી હિંમતનગર બી ડિવિઝન પોલીસ. આ કામગીરી દરમિયાન આરોપી નિવાસ બંસીલાલ આહારી, જેની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau chief Abed Ali Bhura, Sabarkantha.